અરવલ્લીના માલપુરમાં વીજ ડીપીમાં થયો છે બ્લાસ્ટ. પીપલા ચોકમાં વીજ ડીપીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. વીજ કર્મીઓની ટીમે તાત્કાલિક રિપેરિંગ કામ શરૂ કર્યું છે. ઘટના અરવલ્લીના માલપુરની છે, જ્યાં વીજ ડીપીમાં બ્લાસ્ટ થયો છે, વિસ્ફોટ થયો છે. પીપલા ચોક ખાતે આવેલ ડીપીમાં અચાનક જ બ્લાસ્ટ થયો અને બાદમાં આગ લાગી ગઈ. આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. દ્રશ્યમાં જોઈ શકાય છે, ડીપીમાં બ્લાસ્ટ થતા આગ લાગી, જેના પરિણામે આસપાસના લોકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા જવાનો પર ફરી ફાયરિંગ થયાની ઘટના બનવા પામી. ડોડાના બાટા ગામમાં સુરક્ષા દળો પર ફાયરિંગ થયું. આતંકીઓએ રાત્રે 2 વાગ્યે ગોળીબારી કરી. ડોડાના જંગલમાં સેનાનું સર્ચ ઓપરેશન. જમ્મુ કાશ્મીર ફરી એક વખત ગોળીઓના અવાજથી ધણધણી ઉઠ્યું. સુરક્ષા જવાનો પર ફાયરિંગ થયું હોવાની ઘટના બનવા પામી ડોડાના બાટા ગામે.